હાલો challenge આપું યુનિકોર્નભાઈ, sniper થી જ કિલ કરવાના હે.
હાલો રેડી મારો. હા, challenge દે. હા, દે દે. જય બાલાજી ચૌહાણ વિનય sniper થી જ. હા
હા, બાર કિલ, બે મેચ નો ટ્રાય.
હા, બાર કિલ sniper થી.
બોટ મારો, રિયલ મારો, તમારી મરજી.
હા,
હા, બોટ મારો, રિયલ મારો, તમારી ઈચ્છા. બે મેચ નો અને બસો રૂપિયા પ્રાઇસ.
રેડી હાલો.
કોણ આપશે?
બે મેચમાં બધા બાર કિલ થવા જોઈએ ને, બે મેચ થઈ.
હું જ આપું.
તો
હા, sniper થી બોટ મારો, ગમે ઈ મારો, તમારી ઈચ્છા.
હા, રેડી હાલો હાલો.
હાલો હાલો હાલો. એમ નહીં તો કુનાલભાઈ આવે ને તો હું ખાઈ લઉં એમ. મારું ચાર્જિંગ થઈ જાય, મારો આમાં પતે છે ડાયરેક્ટ.
હા, તું ખાઈ લઈ.
પછી લાઈવ જ લઈએ.
આ એની બેન ને શોધ્યા જો તો, આ રિંગ ની તો બેન ની દીકરી, એની બેન ને બંગડી વાળો શોધે.
અંદર અંદર નાખ્યા. બંગડી અડી ગઈ, બંગડી અડી ગઈ.
ક્યાં પુરુષોત્તમ ક્યાં પહોંચી ગયા?
આ બાજુ જાવ.
મને તો ઉતરવા જ ન દીધો,
હા, માં ચોદાવણી નહીં, માં ચોદાવણા વાયરો અહીંયા વિપલા
ઉતરવા જ ન દીધો.
વિપલાની ગાયનમાં ગોળી લાગી ગઈ. વિપલા હિલિંગ નથી હો મારો ભાઈ, ભગવાન તારા લાંબા કરી દે તો હિલિંગ જાય તો. આ બંદો દસ માર્યો આયા બંદો.
નથી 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 નથી.
આગો જા, આગો જા લોલા. ઓપી ઓપી.
અરે બીજો મારી ગયો. અહીંયા યુનિકોર્ન ભાઈ જેવા કપડા પહેરીને બેઠો, એને મેં માર્યો.
અરે આ આની આ તારી બેન ને એન્ટી ટ્વેન્ટી પિન ચોદું માં ચોદામણી લડકી, તેરી માં કા ભોસડા, તેરી માં કા ગોદડા ચોદે, તેરી માં કા લીલા લીલા લંડ લડકી, માદર ચોદ લડકી, સાલી રાન છીના લડકી, બેન की लोरी लड़की, लड़की की माँ की चूत में पूरा है ना पाव भाजी का ठेला डाल दूंगा।
લ્યો.
उसकी माँ को रशियन चोदेगी, उसकी माँ माँ चोदामणी हराम चोदीनी, लड़की की माँ की चूत एनी this life, तेरी माँ का भोसड़ा कायदेसर भोसड़ा,
હાલો જોરજો અન્વી અન્વી
કાયદેસર બોલ.
एनवी मादर चोद, એનવી માદર ચોદ, એની બેન ને રવિવારીમાં લઈને ચોદું.
હે ભગવાન.
એનું માઇક ઓલું પર હશે ને તો આજ પછી ગેમ રમવાની આવે.
હલો મારે ભેગા આવો.
ઉડાડીને તો ગરી ગઈ દિવાલમાં.
હાલો, આપણે બે રેસ લગાડીએ, કોણ જીતે. હાલો.
હવે રેસની બેન ની પીકી આયા મારી પાસે બંધ આવ્યા. ના ના, તમે બે હો, મારી ગાયન ફાડી નાખી, પીકી ના હો. લોલા વાંચ્યું કે હવે કીધું મારે તો એક આયા બબે ત્રણ ત્રણ ગાડીઓ.
બીજી ગાડી આવી.
ઉપર અહીંયા
આર્યું અંદર છે મારી મારી પાસે. મારમાં એ પીછીના
એ ટેક્સ લઈને આવતો હોય તો માદર ચોદ એને કઈ.
સપ્રેસર ચડાવીને ગોલિયા ને પોલિયા, પોલિયા ને ગોલિયા.
એ ગોલી અમે ઉડે રે ગુલાલ.
ન્યા ઉડે
ગોલિયામાં ગુલાલ મારવાનો એમ, છાંટ મારવાની ગુલાલ ની
ઈ તો ન્યા ઉડે ગુલાલ.
નહીં, છાંટ મારવાની ને ગોલિયા કાળા માંથી લાલ થઈ જાય.
એ કોઈ
ઓય
ઉભો ઉભો, અહીંથી sniper દો
બોલો હવે.
બચકે નહીં.
અહીંથી. અરે દો દો, એક બોટિયો
Marked a location.
રિકોલે રિકોલે રિકોલે.
બોટિયો.
મારો
રિકોલ વાળા ક્યાં ગયા? રિકોલ વાળાને પકડી. રિકોલ વાળાને આ આ અહીંથી અહીંથી આમાં ભેગા આમાં ભેગા, ગાડી બેહો, ગાડી બેહો, તમને નીચે લઈ જાઓ.
અહીંથી સ્પોન નથી થતો.
લેવો બેહો, ત્યાંથી માસી માર
હાલો હાલો, ભલે ભલે. એ ઉતર
જો હાલ ના ગાયું કરતા
બે બે મારું ઓપ્શન નથી આવતું.
પેલા
હવે આવ્યું. તારો ઓપ્શન નતો આવતું બે વાર.
માં ચોદામણા અહીંયાથી મારસી આપણે નીચેથી.
એ ઉતરો.
જો ભાઈ જા, આપણે અહીંથી મારસી. અને પાણો હતો ક્યાં ગયો?
લંડ થયો લંડ.
પાણો આવે એમ ક્યાં ગયો? આવી ગયો, આવી ગયો.
એ રહ્યો આગળ.
Marked a location.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
બસ હવે દિયો માં ચોદામણા પછી ખબર પડે. એ જ આવે
એક અહીંયા છે,
અને એક ગયો.
આની અંદર, આની અંદર છે.
હાલ બીજો એક ગયો. એક જ બાકી છે ને.
હા
હમ
હે
અહીંયા ગયો
ઠેકડા મારીને અંદર ગયો.
હા છે, આપી
રિકોલ કરવા ગયો.
એ
અરે મોરે
રહી એ રહી ડાઉન છે.
આગળ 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 આગળ.
મોરો દઈ દ્યો, દઈ દ્યો, મોરે મોરો માર
દઈ દો મારો મારો, દઈ દો દઈ દો.
દિયો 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 દિયો. બસ નીકળો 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 નીકળો.
ઘરી ગયો અંદર, ઘરી ગયો. નીકળો નીકળો અહીંથી.
એટલે બે બે સ્કોડ હતી ત્યાં, બે સ્કોડ હતી એટલે મેં ભગાઈ.
હમ
તો સારું આપડે નીકળી જાય.
જિંદગી બગાડી નાખી એની. અહીંયા ઉપર રાખો એવું લાગે તો.
હા અહીંયા રાખો, અહીંયા અહીંયા રાખો, અહીંયા વ્યૂ હારો મારશે મારો.
હમ
ધ્યાન રાખજો ભાઈ, અંદર રહેજો બધા.
અંદર રહેવું જરૂરી છે હો
ઉભા રહ્યો, ગાડી સેફ લઈ લો.
મોદીનાને.
ઓપન માં હે.
હા એ એ ઘરમાં આવશે એ. એ આવ્યું જો, અહીંયા આવ્યો બસ પાછળ,
Watch out! Watch out!
એ લોકો ભાગ છે, બારે આવશે એ લોકો યાર,
આવ્યો આવ્યો.
Marked a location.
પકડજો.
Marked a location.
પાના પાછળ આવ્યો. ઈ જ દે એને કઈ.
એક ગયા ને તો મજા આવે. એને ઝોનમાં જ આવવાનું,
આમ તો બારે આવજો. આ બહુ આગળ
ઝોનમાં આવવાનું, એને ઝોનમાં આવવાનું. ચોદલને ત્રણ એની માં ચોદે જિંદગી. પીક દે, પીક દે,
માનસિક કરી નાખ્યો. આવી રહ્યો ઓ પી હાલો.
હાલી ગયો.
ભણેથી
ફિનિશ લે, ફિનિશ લે, ફિનિશ લે. ફિનિશમાં ક્યાં જવું આપણે? આ મકાને રહી.
ઓહો.
ગાડી એક જણો સ્વેપ કરી નાખો, સેફ કરી નાખો.
અહીંયા અડધી બગી પહેલેથી જ પડી છે.
એ પે સ્પોન ગાડી છે, સ્પોન ગાડી છે.
વિપુલભાઈ કરો.
અહીંયા ગાડી પડી છે, ધ્યાન રાખજો.
Marked a location.
અચ્છા, સ્પોન.
હાલો, કાર નાખી દે કોઈ ઓલી બાજુ. જો ભાઈ જાય અહીંયા
બાઈ જા, બાઈ જા, ઓલા બાઈ જા.
એરિયા એરિયા અહીંયા આવી ગયા પાણી.
ગાડી લઈને આવે છે આ બાજુ આવવા દ્યો.
હા હા, એ આવ્યા.
હાલો આવો. મારી ગોલી પડી છે.
ઉભા રહ્યા કે હું? અને એક બીજો એક જ બાકી, ઉભો રે, કાર નાખી દઉં. એક જ બાકી છે ને કે બે ગયા, બે
પૂરું થઈ ગયું,
હા, એક જ બાકી છે.
ગયા.
પૂરું થઈ ગયું, લગભગ પૂરું થઈ ગયું.
અહીંયા બંદો એક આવેલો જતો હતો.
સ્મોક થયો, સ્મોક થયો.
ભાઈ જા, ભાઈ જા, ભાઈ જા. સ્મોક થયો ને તો અહીંયા એક બંદો બાકી છે.
ઉપર ભાઈ જા, ઉપર વાળાને લ્યો.
એ ગાડી ગઈ.
બગી આવી, બગી ગઈ,
હા, એ ઉતરી ગયો. લે ફિનિશ લે. આ ગોજા ગોજા. અને આ બાજુ આવો, આ બાજુ આવો. હા, સ્મોક કર. એક જણો મકાનમાં લીધો મને. બસ સ્મોક કર, સ્મોક કરો એક જણો. બસ બસ મકાનમાં આવી જાઓ. હાલો, જોન આપણો હોય, ઉપાધિ નથી એટલી બધી. ગાડી સેફ રહી જાય ને તો કામ થઈ જાય. એ ગાડીનો રસ આવ્યો.
ગાડી આવી ગઈ.
બસ કોથરા કોથરી ચાલુ કરો આ બાજુ.
બગી આવી, બગી આવી, બગી આવી.
હું હિલિંગ કરી લઉં. અંદર આવ્યું આપણી
એક જ છે, એક જ છે.
એક જ છે તો હું ઉપાધિ. લ્યો ધ્રુવ એ માં છો.
હમ
હું આપણી મોલીમાં પ્રણવભાઈ.
હું માં ચોદો લ્યો ત્રણ લ્યો.
હા, હું પ્રણવભાઈ નું ફૂલ કરું.
આની ગયો.
બોમ્બ ન્યા ન્યા પડી ગયો.
Awesome.
તમે યાર અહીંયા નહીં આયા, કોથળીઓ મારી દીધી.
બોમ્બ હું જ આવ્યો.
અહીંયા અહીંયા વિપલા, અહીંયા
એક પછી કોથરી આવી કોકની.
હું
વિપલા અહીંયા આવજો.
મારામાં સેલ્ફ રિવાઈવ પડ્યો હોય અહીંથી. યુનિકોર્ન ભાઈ લઈ લેજો.
Awesome.
ઉભા રહે, આખી ગાડી આવી ગઈ.
ગાડી આવી બીજી. મારો એને, હું ઓટો રિવાઈવ મારો.
હા, હું હલવાનો.
જોઈ આવ્યા.
અરે યાર,
હું મરી ગયો.
પૂરું.
તમે મને નોક નતું થવાનું, એટલે નોક આવે ને એટલે સીધો રસ આવે પીકીનો. એ ભગવાન હેઠો
અરે જબરા મારે જિંદગી બગાડી નાખી હો પણ.
મેં જોયા, એક નંબર માર્યા.
માનસિક કર નાખ્યા બિચાકડાને.
હમ
ઓલાને પોલિયો વાળા ને હાલા માનસિક કર્યા.
તારી પાસે પાછા એક નથી.
ઈ જતા છે કોની હારે હલવાઈ ગયા.
હા, એક એક જોડી ગયો. હાલ કાંઈ નાઇન્ટી એટ ગોતે. કાંઈ નાઇન્ટી એટ એમ કઈ થઈ
હાલો ગોતી દો.
એ થાય ને. હાલો, બીજો ક્યાં છે?
હા
આવ્યો આવ્યો.
વિપુલભાઈ ઓપી.
કેમ ગયો પીકીનો? હા, એમ પર હેરી ગયા.
Awesome. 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 Awesome.
કોની આગો જા, તારી માસીના બોબલાના પીકાના આમ આગો જા. એમ ટુ પર જેડી.
એમ તો ફોર જેડી હે.
હા, સિક્સર્સ લઈ લે. હા, એમ ટુ પર જેડી.
મારા પાસે પીડો છે.
કાંઈ નાઇન્ટી એટ હોય ને તો એ મન થઈ જાય, હું તને એમ ટુ ફોર આપી દઈશ. હા, આ તો ખોલ ધ્રુવ. એકલા એકલા મુઠિયા મારે એને મુઠિયા પથોરિયા થાય.
અરે કેવું, એક સેકન્ડ હો.
લૂટે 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 ભાઈ, પેલા ખોલો નહીં.
એ ગાડી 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 મારો માં
ક્યાં ક્યાં ક્યાં?
હમ કરો કોણ કરો
હા,
ચોદામણાનો મારો
હા કરો.
એને લ્યો લ્યો પાછળ.
મારો બીજો મોરો મોરો
ફાયદો
ભાઈ ગો. ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો.
ગઈ ક્યાં ઈ? અહીંયા રહ્યો.
નિકોલો
બીજી આવી
આવી ગઈ, હું ક્યાં ગઈ?
કોઈ નથી. ના નથી આવી. નિકોલો બંધા નથી.
એને હળી ગયેલા.
એ માં જોઈ દી.
એ
ગાડી આવી.
હા હા, મેં ગઈ. સ્મોક કર, સ્મોક કર, જલ્દી સ્મોક કરો. મોટો રિવાઈઝ આવું.
શેડી નથી આ પ્રણવ, હું કઈ કૃણાલભાઈ.
પાછળ બોટી આવી બેન ને જોડે. અરે ઓટો રિવાઈવ ન થયો. બોટિયા હું મારી લઈશ. ચાલ, તમે ખાલી કવર માર્યો.
પેલા કેમ મારે છે સ્મોકમાં?
વિપલા ઉભો રહો, હિલિંગ કરી લઉં, હિલિંગ કરી લઉં, ઉભો હિલિંગ કરી લઉં. બોટી હાઈ હાઈ ગાઈડ મારે.
હા હા, કરી લ્યો કરી લ્યો.
બ બ કોણ આ ધ્રુવ? ધ્રુવ રિવાઈવ થઈ જતો. આ વિપલાને રિવાઈવ કરી દેજે. પુણ્યને પુણ્ય સાંભળજે, વિપલા સાંભળજે મારો ભાઈ.
હા,
હા હા
હાલ હું આ બધાને મારું માથું.
એક સેકન્ડ. હા, હીલ કરી લો.
એ અહીંયા રિવાઈવ કર પેલા ભૂલા.
એક જ સેકન્ડ, એક જ સેકન્ડ, એક જ સેકન્ડ.
ગાડી આગો રે આગો રે.
ઉભો રહે, ક્યાં હે માં ચોદામનો? એ ક્યાં માં કરતો વિપલા?
સ્મોક કર સ્મોક કર અહીંયા સ્મોક કર પેલા.
અહીંયા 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 અહીંયા.
અરે મારું પીક લેવાઈ ગયું. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
હમ આવો આવો.
હાલ નીકળ નીકળ.
એ આમથી મારે સાઈડમાંથી મેં સ્મોક કર્યો, લે લે, મેં કર્યો સ્મોક.
એ સાઈપી સાઈપી. અરે અરે અરે
ઓલાનું ફિનિશ લઈ આવું, નહીં જવાય.
નહીં જવાય.
વચ્ચે હલવાઈ ગયા છીએ આપણે.
ના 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 જાતો, ના જાતો. વચમાં હલવાના. મકાનમાં કરી જાઓ, મકાનમાં કરી જાઓ, મકાનમાં કરો, મકાનમાં કરો.
અરે મારી પેટી નોકતા ના.
બંદા હે.
એરિયા ઓપનમાં જોરિયા તે બધાય આ બ્લુ ઘરમાં
ક્યાં દેખાવા તો જો ને, દેખાવા નથી.
અંદર ગયા.
દેખાય છે, દેખાય છે લા, તમારા સ્કોપમાં જ આવ્યો હતો.
એક બાર રખડે, એક બાર રખડે, એક બાર રખડે.
એ તો મારા સ્કોપમાં આવ્યો હતો, પણ એને એમ ન મળે ને ભાઈ,
હા, નીચે જાઓ થોડા ખડગ્યા પાન.
કવર રાખવું જોઈએ એકાદો.
મૂર્તિઓ લઈને ભાગ્યો આવ્યો હે, મતલબ
અરે વાહ કુણ
પડી.
અરે
હવે દેખાય ને કે આગળ જા, ક્યાં ગયો?
એક બાર રખડે, બસ ત્યાં જ જુઓ.
હા એ રહ્યો, એ રહ્યો, એ રહ્યો.
મારક કરો
sniper ટાવર જ છે અને એક આ ઝાડવે છે, એક આ ઝાડવે અને એક આ sniper ટાવર, એ બે જગ્યાએ છે.
યુનિકોર્ન ભાઈ, હું જો હાફ ગન આ ઝાડ. અરે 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 અરે, નો ભાગવા દીધો.
અને ક્યાંકથી માર્યો? એ આમથી મારે. હાલી ગયો.
ગયો ગયો. આઠ
એટલે પૂરો ઉપર. હા જાવડા વાળાને ઉપર લોડાને.
Watch out. Watch out.
હાલ એક કિલ આવ્યો, એક કિલ આવી ગયો.
હવે ગયો.
આઠ.
Watch out.
હા બાકી છે, આ પાણા વાળો બાકી છે, એને કવર દ્યો.
Watch out. Marked a location. Location.
બીજા અહીંયા જોઈજે, વિપલે આવે ને તો કહીજે.
હમ પાણા વાળાને જોઉં છું. તમે ઓલી બાજુ ધ્યાન
અહીંયા બંધા,
Marked a location.
રાખો તો ડાબી સાઈડ થોડું
હું એ બાજુ એ બાજુ જ જોઉં.
એ અહીંયા રહ્યો ગીલી સૂટ વાળો, અહીંયા જ ઊભો છે આ કાર પાસે.
ક્યાં ક્યાં
ગીલી હમણાં નીચે બેસી ગયો, બાકી અહીંયા જ ઊભો છે આ ગાડી પાસે, ફૂટેલી ગાડી છે ને.
દેખાવાનું એમ તો પણ જો. હાલે હાલે, બે હજી એક કિલ જડી ગયા. હાલે કે ઓલો મેં તે માર્યો હતો ને એ ગયો.
Awesome. Awesome.
Car વાળાને જોવું, કાર વાળો દેખાય તો. આગળ જા, આગળ જા વિપલા, આગળ જા.
ગીલી સૂટ પહેર્યું છે, ધ્યાન રાખજો.
હાલે એને મમરા, એને મમરા.
અરે ઝોનમાં જાઓ.
ઝોનમાં જવાનું ને આગળ જવાનું. જરાક આગળ હાલો.
એક જોરિયો ત્યાં બંદો કવર લે આ ઝાડવાનું.
ક્યાં
આવી ગયો,
આગળ જા, જોવા દે. એ હે ડબલ્યુ એમ માં છો.
એ ગાડી પાસે છે, ગાડી પાસે છે, ગાડી પાસે છે એ બધા.
અહીંયા આવ્યો.
અહીંયા હું તો અહીંયા એક્ઝેક્ટ
મને નથી દેખાતો, મને નથી દેખાતો.
મને દેખાય ને, પૈડી ગોલી.
તને દેખાય? મને ના દેખાય. હાલ ઉપર હું ટ્રાય કરું, હાલ મારવાનો.
બસ હવે પહાડી પાસે
હા, મને અહીંયા દેખાય, ચોખે ચોખ્ખો દેખાય.
ઉપર હું ટ્રાય કરું મારવાનો.
હવે મસ્ત, હવે મસ્ત લાગશે.
આ પથરાની વાહે, એક્ઝેક્ટ
મને અહીંયા ચોખે ચોખ્ખો દેખાતો હતો.
પથ્થરની વાંહે જોઉં.
હા, એક ન્યા અને એક આ ગાડી પાછળ, એક ગાડી પાછળ.
પથરાની વાહે
એક પથરાવા છે, પથરાવા મારો એને.
પડી. ગીલીને પડી,
હાલ એક ગયો, એક ગયો.
નોક નોકી, આ વાળો નોક, ગાડી વાળો, ગાડી
રંગિયા મારે કોક ગાડી વાળો નોક ને હું હે ને,
ગીલીને પડી એક.
વાળો નોક.
કાંઈ વાંધો નહીં, તમે સંભાળો.
એ ઝોનમાં નાખો, ઝોનમાં નીકળો.
Awesome. Awesome.
નહીં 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 નહીં, આપો આપો, હા આપો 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 આપો.
મરી ગયો.
બસ.
ટોપી.
બીજા ક્યાં છે? તમે આને સાંભળજો, સાંભળાય તો
હું મારા કપડા કાઢ લઉં અહીંયા.
તને કોણિયા દેખાય ને તો કહીજે કે આ ચોદું ને ઉપાડવાનો મારે.
Watch out. Watch out.
હા હા.
રંઢિયા મારે અહીંયા રંઢિયા ચાલુ હોય. એ
ગાડી ગાડી
સ્મોક છો, સ્મોક છો.
ઓલા ગાડી ગાડી
હા, એવાનું ગાડી ગાડી.
ગાડી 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 ગાડી.
સ્મોક છો, સ્મોક માં છે. બસ ઊભી રહી. આપો આપો આપો.
ના લાગે એમ. એક ઝોનમાં ગયો, એક ઝોનમાં ગયો ચોદું.
પાણા પાસે જાઓ.
Awesome. Awesome. Thanks. Thanks.
હજુ ઝોનમાં જગ્યા.
હા, હજી ઝોનમાં sniper ટાવર જવું જોઈએ.
આખું રોટેટ લેતા જાઓ, રોટેટ આખું.
એ રહ્યો, એ રહ્યો, એ રહ્યો.
યસ યસ, એ મારો મારો પગમાં. હા, મૂકો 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 મૂકો.
માર્ક કરો, માર્ક કરો.
હાલી નોક આવડો
હા,
Watch out.
આવડો ગયો,
મૂકો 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 મૂકો. હા,
હાલી ગયો.
ઝોનમાં કરો.
મૂકો. હજી એક, હજી એક, હજી એક, હજી એક.
હજી છે અહીંયા બંદા.
sniper ટાવરમાં છે.
sniper ટાવરમાં એક જ છે, એ તો ગયો.
ત્યાં લાલ લાલ વાળો લગભગ છે મકાનમાં.
એ આવ્યા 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 આવ્યા
એ પટ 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 પટ.
હે લોડા
આવ્યા ન્યા છે sniper ટાવરમાં.
બાય બાય
પૂરેપૂરું રોટેટ લ્યો.
એરિયા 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 અંદર આવ્યો એક.
બહાર છે, બે રખડે બહાર.
એ રહ્યો.
નોકી નોકી.
ઓલી ગન વાપરો.
ઉપરમાં ઝાડ ઉપર મારી.
હવે ઓલા મેળ આવી છે.
અરે ઓલો સાઈડ માંથી મારી ગયો, પાણા વાળો આ બાજુ.
ક્યાંથી?
વિપુલભાઈ,
અરે યાર
વિપુલભાઈ પછી આવજો.
એટલે તમને એને સાંભળવાનું કીધું તું મેં.
હવે
હવે આમાં ચોદામણો ફિનિશ થઈ જાય મને.
બહુ રોટેટ મારી લીધું એને, બહુ હેવી પ્લાન વાપર્યો.
એ તો વાત છે, sniper ટાવર એનો જોવાનો હતો યાર. તમને બેન એટલે જ મેં એને કીધું હતું, એને સાંભળજો તમે, બાકી હું આ sniper વાળાને સાંભળજો.
પેલા ઓલા ડાબી સાઈડ વાળાને ઉપાડો ગમે એમ કરી.
એક જ સેકન્ડ, રીલોડ માર લઉં ને ગોલી
બાકી આ બે તો ધમધમ બોલી જાય. તમે સ્પેક્ટેડમાં છો, હાલો.
કેતા જાજો ખાલી બસ.
હા, પેલા ડાબી બાજુ વાળાને ઉપાડો ગમે એમ કરી.
ઝોનમાં જવાનું છે બાપ.
ઝોનમાં જવાનું હોય તમારે, તમારે ગાડી પકડવી જોઈએ. ગાડી પાસે જો તમારી ઉપર આવ્યો, ઊંટડું આવ્યું, જો રહ્યો મારો વિપલા વાર
લ્યો લે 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 લે,
હમ
વિપલા sniper ના રખાય ભાઈ.
ઓલું ઓલી ગન લે, ઓલી ગન લે.
હા, ઝોનમાં ભાગ, ઝોનમાં ભાગ આગળ. પાણો કવર લે. અરે ઓ બી વિપલા કવરમાં હોય છે.
લે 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 લે, પૂરો.
ધ્રુવ ધ્રુવ આ બાજુ, આ બાજુ. ઓપી ઓપી, કાંઈ વાંધો નહીં, મસ્ત ગેમ લો. એની ગેમ થોડી મસ્ત
ઓલા નોક કર્યો તો
એક
થઈ ગઈ,
આ મારી ગયો.
રહી ગયો,
કાંઈ વાંધો નહીં, એની ચિકન થઈ ગઈ. આપણે મસ્ત,
ઓલાને માર્યો તો આ મારી ગયો.
બે રહી ગયા.
આપણે મસ્ત gameplay રમ્યા.
મસ્ત gameplay, એક નંબર નીકળી.
સાત કિલ હો, એક કિલે અટકી ગયું ભોસડીનું.
ઓલાને નોક કર્યો તો આ રહી ગયો.
એક કિલે રહી ગયું, એક કિલે રહી ગયું ધ્રુવનું challenge. મારે ધ્રુવનું એક એક કિલે રહી ગયું વિકી નું બોલ challenge.
ચાલ મસ્ત રહી નહીં.